આ પગની હાલત જુઓ, આખા શરીરની આ પગ. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ રેડી થઈ ગઈ છે. આ જુઓ, એકદમ રેડી થઈ ગઈ છે. હવે બધું ઓઇલ લગાવી ચૂક્યા છીએ. મારા હાથ પણ જુઓ, તો બધા બાજુ ઓઇલ લગાવી નાખ્યું છે, તો એનાથી જંગ નહીં લાગે. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, વિડીયો આપણો ઘણા દિવસ રહીને આવે છે, કેમ કે આપણા પાસે કામ જ એટલું હોય છે, વિડીયો બનાવવાનો ટાઈમ નથી મળતો. તો ફ્રેન્ડ્સ, ક્યાંક બહારે જવું કે ક્યાંક એવું જમવાનું બનાવવું હોય તો એ તમને હું બતાવું. રોજે રોજે આ જ કોન્ટેન્ટ બતાવીને તમે પણ બોર થઈ જાઓ અને હું પણ બોર થઈ જાઉં બનાવતા. તો અત્યારે એક ગાડી આવી છે આપણી પાસે, જે નમકમાં ચાલે છે. નમક મીન્સ આપણે હાજીપીર મીઠામાં ચાલેલી છે, પણ હવે ચાલતી નથી, હવે લિગ્નાઇટમાં જાય છે. તો તે ઓઇલ લગાવવા આવી છે, તમને બતાવું. આ છે ગાડી ફ્રેન્ડ્સ. તે આપણે વોશિંગ તો કરી નાખી છે, વોશિંગ કમ્પ્લીટ કરી નાખી છે. બપોરના આપણે કરી નાખી હતી, 12 વાગે કરી નાખી હતી. તો અત્યારે વાગ્યા છે આપણે 3. આપણે જમી કરીને અત્યારે આવ્યા છીએ. તો આ તમે જોઈ શકો કન્ડિશન કેવી છે ફ્રેન્ડ્સ. અહીંયાથી તમે જોઈ શકો છો કેવી હાલત થઈ ગઈ છે. તો હવે આપણે નીચે જે ચેચીસ છે ને, ચેચીસ અને આ એંગલ, એનામાં આપણે ઓઇલ લગાવવાનું છે. તો એ શું હે કે જંગ ના ખાય. હવે જંગ તો છે જ ઘણો બધો, તો એ હવે ઓઇલ લગાવશું એટલે જંગ નહીં ખાય. તો ફ્રેન્ડ્સ, આપણો વિડીયો મતલબ સમજી લો 5 દિવસ લેટ થઈ ગયું છે, કેમ કે આપણા પાસે કામ હતું ઘણું અને વિડીયો શૂટ પણ કરવાનો ટાઈમ નહોતો મળતો. એટલે તો આપણા જે પાછલા વિડીયો હતા એનામાં તમારો ઘણું બધું સારું રિસ્પોન્સ મળ્યું છે. એક આપણે ખારી ભાત બનાવી હતી, તેનામાં પણ અત્યારે જોઉં છું તો 16K થઈ ગયા છે વિડીયોનું વ્યૂ. અને બીજી પણ આપણે બનાવી હતી તેમાં લગભગ 9.5 થઈ ગયા, 10 પહોંચવાના છે, તો એનામાં પણ સારો સપોર્ટ તમારો મળ્યો છે. તો ફ્રેન્ડ્સ, હું એ આશા રાખું છું કે તમે બધા વિડીયોમાં મને સારો એવો રિસ્પોન્સ આપો અને સારો એવો સપોર્ટ કરો. ફ્રેન્ડ્સ, આ આપણે લઈ લીધો છે કેન અને આપણે જઈ રહ્યા છીએ ઓઇલ લેવા આપણા બનેવીની દુકાને. તો તમને બતાવું, ત્યાં કને લઈ આવીશ, ત્યાં બંધ પડી છે તો એ હું પોતે લઈ લઈશ. તો ફ્રેન્ડ્સ, સામે તમે જે બ્લુ કલરનો કેન જોવો છો એમાં ઓઇલ છે. તો પછી આપણે આમાં નાખશું, પછી આપણે લગાવશું ગાડીમાં. તો આમાં ઓઇલ પડ્યો છે આખું.
હવે આ આપણે આનામાં નાખશું. તો ફ્રેન્ડ્સ, આમાં ઓઇલ આપણે નાખી ચૂકીએ છીએ. આ તમે જોઈ શકો છો, આખું 5 લીટરનો છે, 5 લીટર ઓઇલ લાગી જશે. તો હવે આને બંધ કરી નાખીએ, કચરો બચરો ન જાય, આપણને જ કામ આવશે. હવે આ લઈ જઈએ છીએ આપણે ત્યાં ગાડીમાં લગાડીએ. આ મારા ભાઈની દુકાને, આ બનેવીની દુકાન છે, આ બધા કામ કરે છે. તો ફ્રેન્ડ્સ, આ હાલત જુઓ કેવી થઈ ગઈ. આ પગની હાલત જુઓ, આખા શરીરની. આ પગ હવે બધા ડીઝલથી કે ઘસવું પડશે, ત્યાં જશે. આવી હાલત થઈ જાય છે ફ્રેન્ડ્સ. આવા કામમાં બહુ મહેનત છે. એ બધું તૈયાર કરી લીધું છે, ઓઇલ ગન અને ઓઇલ પણ લઈ આવ્યા. તો હવે લાઇટ નથી, હવે લાઇટ જતી રહી છે. હવે લાઇટ આવે, આપણે કમ્પ્રેસર ચાલુ કરીએ એટલે લગાવવાનું કામ આપણું ચાલુ કરી દઈએ. તો અત્યારે થોડુંક ફ્રી છું એટલે વિડીયો બનાવું છું. આ રહ્યું ઓઇલ અને આ રહી આપણું ઓઇલ ગન. તો હવે લાઇટ આવે એટલે થઈ જાય આપણું કામ ચાલુ. થોડુંક બતાવું તમને આપણું વિડીયો કોન્ટેન્ટ માટે થોડુંક તો બતાવવું પડશે ને તમને. આ બોલેરો બી આ આપણા પાસે જ વોશ કરાવે. ફ્રેન્ડ્સ, લાઇટ આવી ગઈ છે, હવે આપણે જઈ રહ્યા છીએ ત્યાં. થોડીક વાર મારા ભાઈ કને ગયો હતો થોડું કામ બામ જોવા. હવે લાઇટ આવી ગઈ છે, હવે આપણું કામ કરીએ. તો વિડીયો જોજો, તમને ખબર પડશે કેવી રીતે ઓઇલ લાગે. તો ફ્રેન્ડ્સ, આ તમે જુઓ, કમ્પ્રેસર ચાલુ કરી નાખ્યું છે. આપણે આ લઈ લીધું છે જેમાં આપણે ઓઇલ નાખશું. હવે આના અંદર ઓઇલ નાખીને હવે આપણે લગાવવાનું તૈયારી કરીએ. આના અંદર ઓઇલ, આ જુઓ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ રેડી થઈ ગઈ છે. આ જુઓ, એકદમ રેડી થઈ ગઈ છે. હવે આખી ગાડી લગાડી લઉં પછી હું તમને બતાવું. થોડુંક આમાં ટાઈમ લાગશે, લગભગ 1 ખન કલાક જેવો ટાઈમ લાગશે. આખું ચેચીસ અંદર બહાર ને પછી આ એંગલ પણ છે આ વાળા. તો ફ્રેન્ડ્સ, હવે લગાવી લઉં પછી હું તમને વિડીયોમાં બતાવીશ કે કેવી કેવી રીતે લગાડ્યો છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, આ બધું ઓઇલ લગાવી ચૂક્યા છીએ. મારા હાથ પણ જુઓ, જુઓ બંને હાથ જુઓ.
બધું ચેચીસ, ટાયરની રિંગ, બધી આ ચેનલ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ખાલી એક આ ફાલકો નથી કર્યો. આ બાજુ પણ નીચે પણ તમને બતાવું. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધે બાજુ ઓઇલ, તો બધા બાજુ ઓઇલ લગાવી નાખ્યું છે, તો એનાથી જંગ નહીં લાગે હવે. નીચે પણ ડિપ્રેશન બધું. આને તો ઓઇલ લગાડી નાખ્યું, પણ અમારી હાલત જુઓ કેવી થઈ ગઈ છે. આ તો રૂમાલ છે ખરાબ હાથ પોંછવા માટે. અને આ જુઓ, હવે આને ડીઝલથી કરી ધોવા પડશે. તો ફ્રેન્ડ્સ, આવું છે કામ અમારું. તો ફ્રેન્ડ્સ, ત્યાંથી ઉતારીને આ બાજુ લગાવી નાખી છે, આપણે જ લગાવી છે. તો આપણને પણ આવે થોડી થોડી, આગળ પાછળ આપણે કરી લઈએ થોડી થોડી. ત્યાંથી જઈ ત્યાં લગાવવાનું, પછી ત્યાંથી કમ્પ્લીટ થઈ જાય એટલે આ બાજુ લગાવી.
બસ આટલું જ રાખીએ આપણા વિડીયોને, કેમ કે વિડીયો પછી ઘણો લાંબો થઈ જશે. તો તમને વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને એવો જ સપોર્ટ કરજો. તો મળીએ નવા વિડીયોમાં.